સહજાનંદ સ્વામી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નીલકંઠ મહારાજની જય. vachnamrut તેર. વડ પીપરની ડાળ બીજે રોપ્યાનું. સંવત અઢારસો છોતેરના માગશર વદી પડવાને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની સમીપે લીમડાના વૃક્ષની હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા અને રાતો સુરવાળ પહેર્યો હતો અને રાતી ડગલી પહેરી હતી અને માથે સોનેરી શેલું બાંધ્યું હતું અને કટીને વિશે સોનેરી શેલું બાંધ્યું હતું અને કંઠને વિશે મોતીની માળાઓ પહેરી હતી અને પાગને વિશે મોતીના તોરા લટકતા મૂક્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજને નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે? અને જો એક કહેશો તો વડપીપર આદિક જે વૃક્ષ છે તેની ડાળીઓ કાપીને બીજે ઠેકાણે રોપે છે ત્યારે બીજે ઠેકાણે રોપે છે તેવું ને તેવું જ વૃક્ષ થાય છે. અને તે એક જીવ બે પ્રકારે થયો કે બીજો જીવે પ્રવેશ કર્યો અને કહેશો જે એ તો એનો એ જ જીવ છે, તો જીવ તો અખંડ છે અને અયુત છે, તે કપાણો કેમ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો એનો ઉત્તર કરીએ. જે શ્રીકૃષ્ણ ભગવાન છે તેની પુરુષ અને પ્રકૃતિ એ બે શક્તિઓ છે. તે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેનું કારણ છે. તે પુરુષ પ્રકૃતિ રૂપ છે. પોતાની બે શક્તિઓ તેનું ગ્રહણ કરીને પોતે વિરાટ રૂપને ધારતા હવા અને તે વિરાટ રૂપ જે એ ભગવાનને તે પ્રથમ રામકલ્પને વિશે તો પોતાના અંગ થકી બ્રહ્માદિક સ્તંભ પર્યંત સમગ્ર જીવનને સૃજતા હવા અને પ્રાકલ્પને વિશે તો એ ભગવાન બ્રહ્મા રૂપે કરીને મરીચાદિકને સૃજતા હવા અને કશ્યપ અને દક્ષ રૂપે કરીને દેવ દેવતીય મનુષ્ય અને પશુ પક્ષી આદિક સમગ્ર સ્થાવર જંગમ જે જીવ તેને સૃજતા હુવા. એવા જે શ્રીકૃષ્ણ ભગવાન તે પુરુષ પ્રકૃતિ રૂપ છે, જે પોતાની શક્તિ તેણે રહિત થતા જીવ જીવ પ્રત્યે અંતર્યામી રૂપે રહ્યા છે અને તે જીવે જેવા કર્મ કર્યા છે તે જીવને તેવા દેહને પમાડે છે. અને તે જીવ છે તેણે પૂર્વજન્મને વિશે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રધાનપણે કરીને કર્યા છે અને કેટલાક કર્મ તો રજોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે અને કેટલાક કર્મ તો તમોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે. તે કર્મને અનુસારે એ જીવને ભગવાન જે તે બીજી જાતિના જે દેહ જરાયુજ જાતિના જે દેહ સ્વદજ જાતિના જે દેહ અને અડજ જાતિના જે દેહ તેને પમાડે છે અને સુખ દુઃખરૂપ જે કર્મના ફળ તેને પમાડે છે અને તે જીવના કર્મને અનુસારે તેના દેહ થકી બીજા દેહને સૂજે છે. જેમ કશ્યપ આદિક પ્રજાપતિના દેહ થકી અનેક જાતિના દેહને સૂઝતા હવા, તેમ એના એ ભગવાન અંતર્યામી રૂપે કરીને સમગ્ર જીવ જીવ પ્રત્યે રહ્યા છે. જીવ થકા જે દેહ થકી જેમ ઉપજાની રીત હોય તેમ બીજા દેહને ઉપજાવે છે. પણ જે જીવ થકી બીજા દેહને ઉપજાવે છે તે જીવ જ અનેક રૂપી થાય એમ નથી. એ તો જીવને જેના દેહ થકી ઉપજાનો કર્મ સંબંધ પ્રાપ્ત થયો હોય તે જીવને દ્વારાયે ઉપજાવે છે. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું તેરમું. સહજાનંદ સ્વામી મહારાજની જય. vachnamrut ચૌદ. અંતે યા મતિ યા ગતિનું. સંવત અઢારસો છોતેરના માગસર વદી બીજને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વાસુદેવનારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર દક્ષિણાદે મુખારવિંદે બિરાજમાન હતા અને માથે ધોળી પાગ બાંધી હતી અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને પીળા પુષ્પના તોરા પાગમાં બિરાજમાન હતા અને બે કાન ઉપર પીળા પુષ્પના પીળા પુષ્પના ઘૂસ બિરાજમાન હતા. તે ઘૂસની ઉપર ગુલાબના પુષ્પ બિરાજમાન હતા અને કંઠને વિશે પીળા પુષ્પના હાર બિરાજમાન હતા અને જમણા હાથના હાથમાં ધોળું જે સેવતીનું પુષ્પ તેને ફેરવતા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, એક હરિજન છે તે સંસારને તજીને નિસર્યો છે અને અતિ તીવ્ર વૈરાગવાળો તો નથી અને દેહ કરીને તો વર્તમાન યથાર્થ પાળે છે અને મનમાં થોડી થોડી સંસારની વાસના રહી છે, તેને વિચારે કરીને ખોટી કરી નાખે છે, એવો એક ત્યાગી ભક્ત છે અને તેને ભગવાનનો નિશ્ચય પણ દ્રઢ છે. અને એક બીજા ગૃહસ્થ ભક્ત છે, ઘરમાં રહ્યો છે અને સંસાર થકી ઉદાસ અને જેટલી ત્યાગીને જગતમાં વાસના છે તેટલી તે ગૃહસ્થને પણ વાસના છે. એ બે જ ભગવાનના ભક્ત, તેમાં કોણ શ્રેષ્ઠ છે? પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા છે, એ ત્યાગી ભક્ત શ્રેષ્ઠ છે.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે ઓલ્યો મૂંઝાઈને પોતાની મેળે ભેખ લઈને નીસર્યો છે તે કેવી રીતે શ્રેષ્ઠ છે? અને ગૃહસ્થ તો આજ્ઞાએ કરીને ઘરમાં રહ્યો છે તે કેવી રીતે ન્યૂન છે? પછી શ્રીજી મહારાજ પ્રશ્નનું મુક્તાનંદ સ્વામીએ બહુ પ્રકારે સમાધાન કર્યું, પણ સમાધાન થયું નહીં. પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા જે હે મહારાજ, તમે ઉત્તર કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે ત્યાગી હોય એને તેની સારી પેઠે ખાવા મળે અને જો કાચી મતિવાળો હોય તો પાછી સંસારની વાસના હૃદયમાં ઉદય થાય અથવા ઘણું દુઃખ પડે તો પણ પાછી સંસારની વાસના ઉદય થાય. એવા ત્યાગી કરતાં તો ગૃહસ્થ ઘણો સારો. કેમ જે ગૃહસ્થ ભક્તને જ્યારે દુઃખ પડે અથવા ઘણું સુખ આવી પડે ત્યારે તે એમ વિચાર રાખે છે જે રખે મારે આમાંથી બંધન થાય એવું જાણીને તે સંસારમાંથી ઉદાસ રહે. માટે ત્યાગી તો તે ખરો જે જેણે સંસાર મૂક્યો તે પછી સંસારની વાસના રહે જ નહીં. અને ગૃહસ્થ તો વાસનાવાળા ત્યાગી કરતાં ઘણો શ્રેષ્ઠ છે. જો ગૃહસ્થના ધર્મ સચવાય તો પણ ગૃહસ્થના ધર્મ તો ઘણા કઠણ છે અને અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવામાંથી અને ધર્મમાંથી મનને આડું અવળું ડોલવા દે નહીં અને એમ સમજે જે સંતનો સમાગમ મળ્યો છે તે તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે અને ધન દોલત દીકરા દીકરી એ તો સર્વ સ્વપ્ન તુલ્ય છે અને સાચો લાભ તે સંતનો સમાગમ મળ્યો છે એ જ છે એમ સમજે અને ગમે તેવું ભારે દુઃખ આવી પડે પણ તેણે કરીને પાછો પડે નહીં એવો જે ગૃહસ્થ તે અતિ શ્રેષ્ઠ છે. અને સૌ કરતાં ભગવાન ભક્ત થવું એ ઘણું કઠણ છે અને ભગવાનના ભક્તનો સમાગમ મળવો ઘણો દુર્લભ છે. એમ કહીને ઉપર શ્રીજી મહારાજે ભગવાન અને સંતના મહિમાના મુક્તાનંદ સ્વામીના કીર્તન ગવરાવ્યા. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, શ્રુતિમાં એમ કહ્યું છે જે એવી રીતે કહ્યું છે જે અંતકાળે ભગવાનને વિશે મતિ રહે તો ગતિ થાય અને ન રહે તો ન થાય. એવી રીતે શ્રુતિનો અર્થ ભાસે છે ત્યારે જે ભક્તિ કરે હોય તેનો શી વિશેષ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તો પણ તેનું અકલ્યાણ થાય નહીં. તેની તો ભગવાન રક્ષા કરે જ છે અને તે ભગવાન થકી વિમુખ છે. તે તો બોલતા ચાલતા દેહ મૂકે છે તો પણ તેનું કલ્યાણ થતું નથી અને મરીને યમપુરીમાં જાય છે. અને કેટલાક પાપી કસાઈ હોય તે બોલતા ચાલતા દેહ મૂકે છે અને ભગવાનનો ભક્ત હોય અને તેનું અકાળ મૃત્યુ થયું તે માટે શું તેનું અકલ્યાણ થશે?
અને તે પાપી શું કલ્યાણ થાશે? નહીં જ થાય. ત્યારે શ્રુતિનો અર્થ એમ કરવો જે જેવી હમણાં એને મતિ છે તેવી અંતકાળે ગતિ થાય છે. માટે તે જે ભક્ત છે તેની મતિમાં એમ રહ્યું છે જે મારું કલ્યાણ તો થઈ રહ્યું મારું કલ્યાણ તો થઈ રહ્યું છે, તો તેનું કલ્યાણ અંતકાળે થઈ જ રહ્યું છે. અને જેને સંતની પ્રાપ્તિ નથી થઈ અને ભગવાનના સ્વરૂપની પણ પ્રાપ્તિ નથી થઈ તેની મતિમાં તો એમ વર્તે છે જે હું અજ્ઞાની છું અને મારું કલ્યાણ નહીં થાય. તો જેની એની મતિ છે તેવી એની અંતકાળે ગતિ થાય છે. અને જે ભગવાનના દાસ થયા છે તેને તો કાંઈ કરવું રહ્યું નથી, એના દર્શન કરીને તો બીજા જીવનું કલ્યાણ થાય છે, તો એનું કલ્યાણ થાય એમાં શું કહેવું? પણ ભગવાનનું દાસપણું આવવું તે ઘણું કઠણ છે. કેમ જે ભગવાનના દાસ હોય તેના તો એ લક્ષણ છે જે દેહને મિથ્યા જાણે અને પોતાના આત્માને સત્ય જાણે અને પોતાના જે સ્વામી તેને ભોગવવાના જે પદાર્થ તેને પોતે ભોગવવાને અર્થ ઈચ્છે જ નહીં અને પોતાના સ્વામીનું ગમતું મૂકીને બીજું આચરણ કરે જ નહીં, એવો હોય તે હરિનો દાસ કહેવાય. ને જે હરિના દાસ હોય તે દેહરૂપે વર્તે તો પ્રાકૃતિક ભક્ત કહેવાય. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું ચૌદ. સહજાનંદ સ્વામી મહારાજની જય.